જય શ્રી રામ મિત્રો, પાણી જે માનવ જીવન માટે ખૂબ જ અગત્યનું છે. તો ચાલો આપણે પહેલા એક વિડીયો જોઈએ. મિત્રો, આ એક એવી જગ્યાનો વિડીયો છે કે જ્યાં પાણીની ખૂબ જ તંગી છે. પાણી મેળવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. આપ જોઈ શકો છો કે ચાર એ લોકોએ પશુને બાંધી અને કૂવામાં નીચે એનું વાસણ ઉતારે છે અને ક્યાંય દૂર સુધી એ ચાર જે છે પશુઓ એને લઈ જાય છે, લઈ જાય છે, ક્યાંય દૂર સુધી એને લઈ જાય છે. જો તમે જોઈ શકો છો કેટલે દૂર સુધી એને લઈ જાય છે, તો પણ કેટલા દૂર જઈ રહ્યા છે તો પણ પાણી નથી આવતું મિત્રો કૂવામાંથી. અને ત્યારબાદ ધીમે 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 લોકો જેટલા દૂર, કેટલા દૂર, કેટલા દૂર જાય છે, આપ જોઈ શકો છો કેટલા દૂર ગયા છે. હવે જુઓ તમે, આ કૂવો છે જેમાંથી એ લોકો પાણી લાવવાની કોશિશ કરી રહ્યા છે. હજુ પાણી નથી આવ્યું. કેટલા દૂર, કેટલા દૂર ગયા છે જો આપ જોઈ શકો છો. કેટલા દૂર જઈ રહ્યા છે હજી આપ જોઈ શકો છો મિત્રો. જઈ રહ્યા છે, હજી પણ દૂર જઈ રહ્યા છે, હજી પણ દૂર જઈ રહ્યા છે. આપ વિચારો, આપ કલ્પના કરો કે જો આ કોઈ માણસ દ્વારા ખેંચવામાં આવતું હોત તો કોઈ શક્ય જ નહોતું. આ પશુઓને રાખ્યા છે પાણીને ખેંચવા માટે. અને આપ જોવો તમે, હજુ પણ દૂર જઈ રહ્યા છે, હજુ પણ પાણી નથી આવી રહ્યું બારે, હજુ દૂર જઈ રહ્યા છે, એકદમ દૂર જઈ રહ્યા છે. આપ વિચારી શકો છો કે કેટલા દૂર બે ચાલીને ગયા છે. મિત્રો, આ બધી મહેનત ફક્ત પાણી માટે થઈ રહી છે. આપ સમજો, આ બધી મહેનત ફક્ત પાણી માટે થઈ રહી છે. આપ વિચારો, આપ જુઓ કેટલા દૂર પહોંચી ગયા એ લોકો, તો કૂવામાંથી હજુ પણ પાણી બહાર નથી આવ્યું. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો કેટલા દૂર ગયા છે. હવે પાણી કૂવામાંથી બહાર આવ્યું મિત્રો. કેટલા દૂર ગયા પછી પાણી કૂવામાંથી બહાર આવે છે. આપ જુઓ મિત્રો, કેટલા દૂર ગયા પછી એ પાણી કૂવામાંથી બહાર આવે અને ફરી જ એ પ્રોસેસ કરે છે. ફરી પાછું એટલું જ પાણી લેવા માટે ફરી એ જીવોને પાછા લેવામાં આવે છે. મિત્રો, જીવોને તો હેરાનગતિ છે, પણ માણસ પણ પાણી માટે એટલા જ હેરાન થતા હોય છે. ફરી પાછા રિવર્સ આવે અને ફરી પાછા એ લોકો સેમ ટુ સેમ પ્રોસેસ પાણી માટે કરે છે. તો ત્યારબાદ આપણે આ દ્રશ્ય જુઓ કે પાણી માટે લોકો કેટલી મહેનત કરતા હોય છે, કેટલા દૂર દૂર સુધી એ પાણી લેવા માટે મથતા હોય છે. આપ વિચાર કરો છો કે આપ જોઈ શકો છો કેટલી લોકો પાણી માટે લાઈનમાં ઊભા હોય છે, કેટલા લોકો પાણી માટે શું શું નથી કરતા હોતા. પાણી કેટલું મહત્વનું છે આપણા જીવનમાં, છતાં પણ આપણે જે શુદ્ધ પાણીના સ્ત્રોતો છે શું કરતા હોય છે? કચરો નાખતા હોય છે. વહેતી નદીઓમાં કચરો ને બધું પૂજાનો સામાન ને તે બધું નાખતા હોય છે.
નદીમાં આપણે બધું કેમિકલ્સ ભેળવતા હોય છે, કચરો નાખતા હોય છે, પાણીને અશુદ્ધ કરતા હોય છે. કોઈ જગ્યાએ નળ ચાલુ હોય તો આપણે નળ બંધ કરતા હોતા નથી. પાણીને વહેતા જતું રહેવા જઈએ છીએ. આપણી ગાડીઓને ઘણા બધા પાણીથી સાફ કરતા હોય છે. અને જ્યારે એક ભાગમાં મિત્રો લોકો પાણી માટે તરસી રહ્યા છે, પાણી માટે વલખા મારી રહ્યા છે, ઘણા લોકો આ સફાઈ કરી રહ્યા છે, ઘણા લોકો પાણીને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, જો આ પરિસ્થિતિને ન જોવી હોય, આપણા આવનારા ફ્યુચરના અને આપણા બાળકો માટે અને આપણી માટે જો આ પરિસ્થિતિ, આ રીતે પાણી ન મેળવવું હોય, જો આવી પરિસ્થિતિનું નિર્માણ ન થવા દેવું હોય, તો મિત્રો આપણે જે ખોટું પાણીનો વ્યર્થ કરી રહ્યા છીએ તે રોકવો. આપણે સૌ સાથે મળીને આપણી નજરમાં જ્યાં પણ પાણી ખોટી રીતે ચાલવું દેખાય તેને બંધ કરીશું. કોઈ પણ નદી નાળામાં આપણે પ્લાસ્ટિક અથવા કચરો અથવા તો તેમાં કેમિકલ જે ભેળવવામાં આવે છે તે નહીં થવા દે, તેને રોકીશું અને તેને સાફ કરીશું, તેને સાફ કરવાના પ્રયાસ કરીશું, જેથી કરીને પાણી શુદ્ધ રહે. પાણીનો ખોટો બગાડ ઘરમાં નહીં કરીએ. આપણી બાઇકને વોશ કરવામાં ઓછું પાણી વાપરશું, કારને વોશ કરવામાં ઓછું પાણી વાપરશું. આપણે આપણાથી બદલાવ લાવીશું તો ચોક્કસપણે શુદ્ધ પાણી આપણે રાખીશું અને બચાવી શકીશું પૃથ્વી માટે. મિત્રો, વિડીયો અને વિડીયોની વાત ખાસ બધા લોકો સુધી પહોંચાડજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. કોમેન્ટમાં લખજો, હા, અમે પાણી બચાવીશું. જય શ્રી.